હા બાપા, હવે તમે અહીંયા આપણે બાપાના આશ્રમ બેઠા છીએ, આપણે આ ભૂટકિયા.
હા
આપણે ઘણી વખત તૂટી ફૂટ્યો આપણે ઇતિહાસ સાંભળીએ, પણ મને એમ થયું કે ભાઈ આ એને વાત કરી આ ભક્તાના કે ભાઈ અમે થોડોક તૂટ્યો ફૂટ્યો જાણી, તમે થોડોક વધારે જાણો, તો આપણે હજારો આપણા બાપુના શિષ્ય હજારો છે, પણ થોડીક એમ કે ભલે અમુક વસ્તુ ભૂલે થાય, પણ એમ કે થોડીક પાયામાંથી માંડીને વાત કરો, ભલે તમારે પંદર વીસ મિનિટ સુધી આપણે તાણી લઈશું.
હા
કઈ રીતને એમનો જે એક જન્મ, હું હાકના હતા, કેવી રીતે એમ ભેખ લીધો.
જન્મ તારીખની ખબર નથી, પણ ખટણા હાકના હતા.
હા હા હા, બરાબર.
એ એમાં રબારી સમાજનો તો ઘેટા બકરા ચરાવવાનો આદિ નદી કાંઠથી,
હા હા હા.
એમાં ક્યાંય કે ગુજરાતમાં ઘેટા બકરા લઈને ગયા
હમ હમ હમ.
અને કાંઈક ઝઘડો બગડો થયો
હો હવે થાય થાય, તો જીવન એવું છે ને.
અને એમાં કાંઈક કેસ કાવલા થયા.
હમ હમ.
ત્યારે કુંભારામ બાપુનું આમ નાની ઉંમરના હતા
હા હા, કેમ?
અને કોર્ટે એવો નિયમ દીધો, એને એવી સજા, ફાંસીની સજા દીધી.
ઓહો હો, એમ આ એ વાત આપણે હરમ.
હા હા આ કુંભારામ બાપુને હવે ચાર ભાઈ હતા
હા બરાબર. ફાંસીની સજા. અચ્છા
અને એમાં વિના અપરાધે આવી કે સજા આવી.
અચ્છા, એટલો તો અપરાધ નથી કર્યો, ફાંસી દીધી.
હા, કોઈ પણ અપરાધ નહીં.
અચ્છા,
હવે એમાં બાપુ ને બહુ એના અંતરમાં દુઃખ થયું કે કોઈનો આપણે ગુનો નથી કર્યો, કોઈ વઢ્યું નથી, કોઈને માર્યું નથી, ભર્યું નથી, અને વિના અપરાધે ફાંસીની સજા આવે.
થાય થાય એને. હમ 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 હમ.
ભગવાન, આ તારો ક્યાં ઘરનો ક્યાં ઘરનો ન્યાય?
અફસોસ અફસોસ થાય.
એમાં આખી રાત અફસોસ કર્યો અને કુંભારામ બાપુએ કે એવા નિયમ લીધા કે હે ભગવાન પરમાત્મા, જો તું આમાંથી બચાવ તો જિંદગી પર કોઈ કહાઈ વારે હું ઘેટું નહીં જાઉં.
હમ હમ. અચ્છા અચ્છા અચ્છા, વાહ.
અને આવો બાપુએ નિયમ લીધો ને રાત આખી પ્રભુનું સ્મરણ કર્યું.
અચ્છા, સંકલ્પ. હમ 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 હમ.
એમાં ભાઈ હવારમાં તો એવો ઓર્ડર આવ્યો કે આ નિર્દોષ એને જાહેર કર્યા.
ઓહો હો, તાત તાત્કાલિક.
સમજ્યા? હા, અને અખઈ બાપુ પણ બચપણમાં જતા રહ્યા, ત્યારે ભાઈઓનો બોજ એ કુંભારામ બાપા માથે આવ્યો.
હમ હમ. અચ્છા.
ચાર ભાઈ હતા, એક રવો, વનો અને રવો, વનો અને કારો અને કુંભારામ, ચારે ભાઈ અખાઈના દીકરા.
હમ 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 હમ. અચ્છા, આજ ગામ વતની બાપા, વતની આજ ગામના જ?
એ બધાને હે વતની તો ભૂટક્યાના નહીં, પણ એ એના મોહારમાં અહીંયા આવેલા અને અહીંયા
અચ્છા, બરાબર બરાબર. કયું ગામ જૂનું એ? લુહારુઆ. હા
રત્નાની બાજુમાં.
અંજારની બાજુ.
અચ્છા, હા હા હા, અચ્છા અચ્છા, અહીંયા મોહાર થતો.
લોહારી કરીએ.
હા હા હા.
હવે આવું અહીંયાનું હા ભર્યું છે.
બરાબર.
હવે એમાં એને ટેક જે લીધી ને એ પાડી અને અહીંયાના કર્મ અનુસારે પ્રેમદાસ ગોદડિયાને ગુરુ બનાવ્યા.
હા અચ્છા.
બરાબર. ભૂટક્યાના એ ભાણેજ હતા જે આપણે
એ ભણીને આય.
કાળીદાસ કાળીદાસ બાપુ હતા, એ મોટા હતા, મોટા જે પ્રેમદાસના સેવક હતા, અને કુંભારામ નાના હતા.
હા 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 હા.
એટલે એનું પણ એણે એવી ટેક રાખી કે કાળીદાસ બાપુને પણ ગુરુ તુલ્ય જ માન્યા.
અચ્છા અચ્છા અચ્છા.
ગુરુ તુલ્ય માન્યા એટલે કાળીદાસ બાપુ એમ કે કુંભારામને કે આમ, એટલે કુંભારામે એનો કોઈ શબ્દ ઉથાપ્યો નહીં.
હમ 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 હમ.
હવે વખત અનુસારે એ લોકોની એવી પરિસ્થિતિ આવી, એવી પરિસ્થિતિ આવી, છોકરાને એક દી અન્નના બીજ ખાવા નહીં.
ઓહો, તો પરીક્ષાના દિવસો.
હા, એ પણ છતાં એમાં એ ચૂક્યા નહીં. અને કોઈ નથી કોઈ દી કોઈ ઊંચે હાથે ભૂટક્યાની કા કોરમોર ગામડામાં ક્યાંય કોઈ દી કોઈ એનો રંજાડે નહીં.
વાહ વાહ વાહ.
અને આ પૂના સુધી હાલ્યો, આ છોકરાના બાપા સુધી, એ પણ એવો સિદ્ધાંતવાદી માણસ થઈ ગયો.
ઓહો. હા હા હા.
પણ રબારીનો દીકરો છે એટલે કદાચ કોઈ ના કહેતા બાપુ, પણ છતાં કોઈ સાનું ચપનું ઘેટું વકરું કોઈ ખાટકી વાળે દીધો હોય આ એને ફટ ભોગવાઈ રહ્યા.
હમ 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 હમ. હા હા.
પછી એક દી એવી પરિસ્થિતિ આવી, છોકરાને દાણા નહીં ખાવા અને બાજુમાં નૂરા ઘાંચીનું ઘર અને ઘાણિયામાં તેલ ઓલા તલ પીલે.
અચ્છા. હા હા હા
તે કુંભારામ બાપુ અહીંયા ગામનું ભેહું ચારે. હવે ભેહું હાકી અને પોતે આમ ઉગમના સીમાડામાં રવાનીઓ કર્યું કે છોકરાને કાંઈક ખોર બોર લઈ આવો ને તો બિચારા ખાય.
હા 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 હા. ખાય.
કાંચીની ઘરે પોતે ખોર લેવા ગયા.
હમ હમ હમ.
ખોર લેવા ગયા એટલે ઘાણી ચાલુ હતી અને કુંભારામ બાપુને જોયા કે બાપા બે કિલા ખોર જો, બસ શેર કિલાનું તેદી નહીં, બસ શેર ખોર જો તો મારા છોકરાને આમની વાત તો હાજે કે.
હા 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 હા. ઓહો હો.
તો કે બાપા તમે આયા છો ને ભલે આયા, અને તમે તમારા માલમાં જાઓ અને જ્યારે આ ઘાણી ઉતરે ને એટલે પહેલો જ હું આ ખોર છે ને હું તમારી ઘરે દઈ આવીશ, બાજુમાં જ ઘર કે તમે ભગવાનના ઘર સુધી છૂટા અને એ તમામ જવાબદારી મારી કે.
હા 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 હા. અચ્છા. હા હા હા. વાહ.
સારું બાપુ કે કુંભારામ કે, અને પોતાના માલમાં ગયા ભેહામાં.
હા હા. તો જાઓ બેહુમાં. હા હા હા
તો ભેહું બાજુમાં રજપૂતનું ખરું હતું ને એમાં પોગી ગયું.
હા હા. ઓહો હો હો.
તે ખરામાં બે મોઢા નાખ્યા અને ખખડ બગડ છઉં.
હા હા.
અને એ ભાઈ આપણે ધીંગાનો દીકરો રાખો રજપૂત મકાણા આગના જેઠિયાણી,
હોવે હોવે. હા. હોવે હોવે હોવે.
આ એની બચપણ એવું સમજે નહીં કે સાધુથી માથાકૂટ ના કરાય.
હા હા. ઓહો
એવી કોઈ આ એને ખ્યાલ નહીં. અને કંઈક નદી દસ તારીખ જેવું પડ્યું જઈને કુંભારામ બાપુને એક બે હણ્યા હણ્યા ને એ રાઘાના બાપા ધીંગા એ અંદર એનો કૂબો હતો ને એમાં ઘંટીથી દેણો દેતા હતા.
હા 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 હા
અને અવાજ સાંભળ્યો કે છોકરો આ અવાજ શેનો થયો, એટલે એ બહાર નીકળ્યા તે બાપુ કુંભારામને મારે રહ્યો.
હા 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 ઓહો.
એટલે એમના હાથમાં ધોકો આવી ગયો કે આવા તો સાધુને મારે ને આ ક્યાંક બોલી જાય તો મારું નિકંદર નીકળી જાય.
હમ ઓહો.
એટલે એના છોકરામાં તો ધોકો લઈ અને એ એ મજા આવીને મારવા.
એના છોકરાને, પોતાના છોકરાને.
હા, એના છોકરા પોતાના છોકરાને. એટલે કુંભારામ બાપુએ જાલી રાખ્યા કે બેટા માર નહીં કે.
હા હા. હમ.
તો કે બાપુ કે મારું નહીં તે છોકરું તમને મારો છોકરો મારે કે આ મારે આ એક માથે તો કે ભવાઈ છે ને ક્યાંક તમારો સંબંધ નીકળી જાય ને તો મારું કે નખો જ નીકળી જાય.
હા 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 હા. અચ્છા. ઓહો.
બેટા કાંઈ નહીં થાય કે એકમાંથી અગિયાર થાય છે, અત્યારે એકમાંથી અગિયાર છે.
વાહ વાહ. એ બાપુના બોલ.
અને એનો આ બાપુનો બોલ અને એનો પરિવાર બહુ સુખી છે.
વાહ. બહુ.
પછી બીજો ઇતિહાસ અમારા મોટા બાપા મેઘો અને અમારા ભૂટકિયાના દરબાર હનુભા હનુભા મુરુભા અને આપણે આ આશ્રમની પાછળ એની અહીંયા વાડી છે નજીક પાછળમાં, એ દિવાલના પથ્થર કાઢે રહ્યા,
હા હા. ક્યાં? હો હો.
પથ્થર કાઢે રહ્યા. અને પથ્થર કાઢતા કાઢતા હવે હવે આ કોઈને એને ખ્યાલ નહીં જે હું જે આપણે રાજાશાહીમાં જે પાંચિયા ચાંદીના હતા ને એ ઓલી દેગ ભરી અને અહીંયા પાછળ દાટી ગયા.
હા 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 હા. અચ્છા, આ બાપુને કાંઈ ખબર નહીં એમ?
હા, બાપુને ખબર, હવે ગમે તે બાપુને ખબર પડી ગઈ હોય કોઈ કુદરતી કોઈ એના ભજન જોડે.
અચ્છા
અને હું તો લોકો બધા એના ભાઈ હતા કારો, એ મિલકત કારાની હતી, કારાની મિલકત હતી ને એ પાણા કરતા હતા.
અચ્છા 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 અચ્છા
અને હવે એ દેવાલને દેગને અને એક ફૂટની છેટી રહી અને ક્યાં બાપુ કુંભારામ કુદરતી અચાનક અહીંયા આવ્યા.
અચ્છા. હમ હમ.
હવે કોઈ ભગવાન પરમાત્મા એને મૂક્યા કે કેમ થયું એ આપણે એ આપણે જાણ જાણતા નહીં.
હા હા. સમાજ સંજોગે બધું બન્યું.
તો આ લોકોને મારા મોટા બાપાને અને હનુભાને એમ થયું કે આજ તો કે કોઈ ભગત ભગત કહેતા સમજ્યા, ભગત કે પધાર્યા કે હવે આપણે કામ નથી કરવું, કોઈ બે વાતો હારી હું કરશે.
હા હા હા. હમ હમ. હા
તો એ જમાનામાં પછેડી પથરી દીધી. તો કે બાપા તમારું કામ કરો, મારે તો કમ આ પછેડી છે, હું અહીંયા બે કે અને તમે તમારું કામ કરી રાખો કે.
હા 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 હા. અચ્છા.
તો કે બસ હવે કામ ઘણું આજ થઈ ગયું છે અને હવે હવારે
ઓહો. અચ્છા
તમારી ઈચ્છા કે. તો એ ઘરે ગયા અને બાપુ તો અહીંયા આજુબાજુ બેસી ગયા અને અંધારું થયું, રાત પડી.
અચ્છા. હા હા હા.
રાત પડી થઈ એટલે પોતે એ પાંચિયાની દેગ કાઢી લીધી, કાઢી અને ઘરે ગયા.
અચ્છા.
હવે એ કુંભારામ બાપુનો ભાઈ વનો, કાંક વનો વ્યવસ્થિત હતો, કારો તો બહુ ગરીબ હતો.
હોવે. હા હા હા.
ઓલો ભાઈ રવો, રવાની પરિસ્થિતિ પણ બહુ નબળી, અમે જોયેલી.
અચ્છા. વનો સમજુ થોડો.
હા, વનો સમજજો.
હા હા
હા, અને અમે એક સારા માણસમાં એનો લેખો થાય.
હા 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 હા.
એટલે વનાને હાથ દીધો કે ભાઈ વના, તો કહો આ મિલકત છે ને આ તું હાચવ અને એકલો ના વાપરજે, અને આ રવાના છોકરા દુબરા છે ને અને એને દેજે, અને કાંઈક તું અહીંયા કારાની કરજે કે એ એના પાછળ, અને તમે બે ભાઈ ખાઓ.
હા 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 હોવે. અચ્છા. હા હા હા, હારા કામમાં. હા હા. ખાઓ.
અને કારાને તો કાંઈ હતું નહીં છોકરો બોકરો.
હા. અચ્છા અચ્છા.
હવે આ માયા વસ્તુ એવી છે ને ભાઈ, એમાં એનો લોભે જીવ ગયો, કોઈને દીધી નહીં અને ક્યાંય વાપરીએ નહીં.
અરે. ઓહો.
અને રાજો કાંઈક થોડોક બઠર થયો, એટલે અમારા ગામમાં અહીંયા પ્રાથમિક શાળામાં એ રાજો ભણવા જાય,
હા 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 હા
રાજો ભણવા જાય, બહુ હોશિયાર હતો ભણવામાં. અને આ આ તો માલધારી તો બધા માલ માળી જાય, અને ઘરેથી એ કેમાં કહીને એ રૂપિયા જોઈ ગયો ચાંદીના, કે આ શું કે એકુકો બબે એકુકો બબે વેચે છે.
હા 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 હા. હા શું?
એ જમાનામાં દોઢસો બસો રૂપિયા આવે, શું કે પાંચિયાની કિંમત તો તેદી હતી.
હા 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 હા
હવે એમાં એ રૂપિયા વાપરે ને એના ભાઈબંધ મિત્રને ખવડાવે ને મોજ મજા કરે, પણ એ સસ્તાઈમાં રૂપિયા તો સે ખૂટે.
હા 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 હા.
પછી પૈસા જે આવે ને એ ચોપડીના પાને પાને રૂપિયા રાખે.
અચ્છા એ.
હા, ચોપડી ચોપડીને પાને પાને રૂપિયા રાખે. અને એનું લેસન આવ્યું ને માસ્તરે એની બપાટ લીધી કે તારી પાંચમા નંબર પાંચમા ધોરણની ચોપડી તું લઈ આવ.
હા હા હા.
જોયું તો રૂપિયા. એ જમાનામાં રૂપિયો વાપરવાનો જડે, અને આ છોકરાને પાને પાને રૂપિયા.
અને આ પૈસા. હા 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 હા
માસ્તરે એની મા બાપને બોલાયા, આ રૂપિયા ક્યાંથી આવે છે?
હા
તો કે એ તો અમે પાંચ કાના નોટું જ્યાં છે. તો કે પાંચ કાની નોટું ન આ તો રૂપિયાનું મૂળ છે. પછી એને બહુ માર્યો, મારીને એને સુધાર્યો અને કાંઈક પાંચસો સાતસો પાંચ બગાડી નાખ્યા.
હા, ખબર તો પડ્યા વગર રે.
પછી વને ગમે ત્યાં ઘરમાં દાટી દીધા,
હા હા હા, પછી વાપરવાનું પછી સિક્રેટ રાખ્યું થોડુંક.
વાપરવાનું પછી થઈ રહ્યું. પછી તો આ સમજણ આવે ને, કારણ કે કાંઈક છોકરું ભણે મોટું થાય કે પૈસા બગાડાય નહીં.
હા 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 હા.
હવે આવું જીવન કુંભારામ બાપુ જીવ્યા છે. જો એને માયાની ભૂખ હોય તો એ પોતાની ઘરે ન લઈ જાય, સુકમ કોકને જે.
તો તો લઈ જાય લઈ જાય. હા હા હા.
અને એમના સેવકો એવા એવા સુઘડ હતા ને, કુંભારામ બાપુનો એવો નિયમ હતો કે મરવું પણ માંગવું નહીં, કોઈ પણ ભેટ દક્ષિણા દે તો પોતે કોઈ દી ખીચામાં નથી નાખી.
વાહ વાહ
બાવાને જો બાવો પકડશે, અને મારે તો હું તો છોકરો બચ્ચાનો ધણી છું, કોઈ માયામાં
વાહ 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 વાહ. માં એમાં લેપાણા જ નહીં.
એને જો એમ કીધું હોત કે જો માયામાં મને આ બનાવી જો તો સેવક એને રૂપિયામાં દાટી નાખત, બરાબર?
હા હા, એટલે એટલે એના.
હા હા, એવા હતા બધા પ્રજાપતિ, માલી અને બધા આવા આવા હારા હારા માણસો આ મંડળમાં જોડાણા.
હા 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 હા
અમારા ગામના રબારી તો ખૂબ જોડાણા, પણ રબારી કોઈ એનું હાથ લાલન પાલન ના કર્યો.
હા, એટલે ભાઈ ક્યાંક ને ક્યાંક એમનો કર્મ સંજોગ ભાઈ ને પોતાના ના હોય.
હા હા.
ઘણા નથી કે ભાઈ ઘણા.
પછી ત્રીજી ઘટના એવી બની ભાઈ, તમારું નામ BIJALBHAI.
અચ્છા. મારું નામ BIJALBHAI. હા
કે અમારા ગામના મકાણા રબારી મેપા નસા અને ધના ભૂરા, માલા ભૂરા અને વિહા નગા,
હા, કયો ને. હા
આ રબારી બહાર જાય ગુજરાતમાં ગયા. મહેસાણાની બાજુમાં પિલોદરા ગામ છે.
હા હા
પિલોદરા ગામની માલિકોને કોઈ ઠાકોરને ને આ લોકોને કંઈ તકરાર થઈ, કોઈ લાકડી બીજી ત્રીજી હણતા ઠાકોર મરી ગયો.
હા હા, એ તો થાતે જ આવતે મરી ગયા,
મરી ગયો એટલે રાયડા રાયડા ને બધું ગામ બધું ભેગું થઈને તૂટ્યું.
ચડે.
ને આ પણ જે હાંડિયા માલ માલ માથે જે ભર્યું એ આવી અને મહેસાણા પોલીસ સ્ટેશનમાં હાજર થઈ ગયા.
હા, એ તો આપણે અમારા રબારીના એમ જ હતો ને. ઓહો, વિઘ્ન આવ્યો.
હા, વિઘ્ન આવી પડ્યું મોટું. અને આ લોકો ચાર જણા જેલમાં ગયા.
હા
ચાર જણા જેલમાં ગયા, માલ બાલ રખડી પડ્યો, બધાને બધાની મુસીબત આવી પડી.
હા, માલનું તો કોણ હોય
હવે એમાં મેપાની મા ડોકરી બહુ સુઘડ હતા.
હોય હોય
સમય જતો રહ્યો, બે મહિના, ચાર મહિના, બાર મહિના, અને ઓલા જેલમાં બેઠા બેઠા વિનંતી કરે કે આ કે એ હા હે ભગવાન, આમાંથી તું છૂટીએ ને તો મારે તો જઈ એને કુંભારામ બાપુને ગુરુ કરવા છે અને એવો નિયમ લેવો છે, ખોટું કરવું નહીં, ઘેટું બકરું કોક ખાટકી વાળે દેવું નહીં, અને જાઉં છૂટી જાઉં તો પહેલા કુંભારામ બાપુ કને જવું છે.
બચારા વિપત પડે તો કેને માં. હા હા, હમ હમ હમ, હા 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 હા
આ માલા માલા ભૂરા આવો નિયમ લે, હા એવી બાધા લે.
હા હા, બાધા એક જાતની કોને.
અને મેપાની માં ડોકરીમાં હતા એ કાયમ કુંભારામ બાપુ કને આવે.
હમ, એટલે સુરતા અહીંયા જઈ એનું કારણ જ ઈ.
હા, એ એ બેની સુરતા આમાં લાગી કે બાપુ મારા દીકરા જેલમાં, મારા દીકરા, મારા બતર ભત્રીજા, બાપુ તમે કાંઈક આમાં કૃપા કરો, મારા દીકરા છૂટ છૂટે.
હમ હમ હમ, અને માનો જીવ ભર્યા વગર રે. સૈદ બાપુ હયાતની વાત કરો ને.
હા, યાદી યાદીની.
હા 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 હા
એટલે બાપુ કાંઈ બોલે નહીં.
હા,
એક દી, બે દી, ત્રણ દી, આવી ડોકરી ચાર મહિના હાલી.
ઓહો,
અને એમાં એક દી આમ આખું નીલિયું થઈ ગયું કે કે બાપુ મા મારા દીકરાનું શું થશે?
માનવ જીવ છે.
તો કે સાંભળો કે તારા દીકરાનું તો કે થશે, હું કહું કરશો કે તો ભગવાન કને કૃપા કરો, જો કોઈ છૂટતા હોય તો તમારા દીકરા છૂટે.
બરાબર.
તો કે બાપુ તમે કયો એમ કરશો કે હા.
હમ હમ હમ, માં કે.
તો કે અહીંયા ગામથી હતરાજે પાસે ખીમારામની દેરી છે, ખીમારામની દેરીની પાસે ભીમા ભગતની તમે ફૂલ સમાધિ કરી અને નેહડો જમાડશો?
ઓહો હો હોય.
તો કે હા બાપુ જમાડશું, જમાડીશ કે હું, પણ તમે તો કે અત્યારે તો તમે કહો છો, પણ તારા દીકરા છૂટીને આવે તો આ બધું ભૂલી જાય તો, અને તારા ભાઈ તારો કુટુંબ કે નેહડાવાળા ના પાડશે તો?
હા હા, હમ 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 હમ, તો તો
તો કે એ ભલે બધા ના પાડે ને તો હું મારે આવું કે ખર્ચે કરીશ કે હા ચોક્કસ કરીશ?
હમ હમ, પણ વચન નિભાવીશ.
તો કે હા. તો કે જા, કાલે નહીં અને પરમદી તારા દીકરા અહીંયા છૂટીને આવી જાય છે.
હમ હમ, આવી જાય. વાહ વાહ.
બીજો દી ત્રીજો જો છોકરા છૂટીને અહીંયા આવ્યા અને પછી મેપાની માએ આ આ અહીંયા આ ભીમારામ બાપુની સમાધિ કરી અને નેહડો જમાડ્યો.
વાહ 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 વાહ.
બીજી વાત, રાધનપુરની બાજુમાં મઘાપરા ગામ, મઘાપરા ગામની બાજુમાં જયરામનગર,
હશે, હા હા, હશે, આપણે જોયું નથી. હા, કયો.
જયરામનગરની માં ઝેરો પટેલ એટલે કોલી પટેલ કે આ ગામડી વારી.
હો, હા હા હા,
આ ઝેરો પટેલ બાપુને બધા વઢિયાર ઘરો આખો માને, બહુ ભગવાન તુલ્ય માને.
બરાબર બરાબર. હા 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 હા. એનો ગમે તે અહીંયા સમાજ સંજોગે એને ભેટા થયા છે.
હા હા હા. હવે એમાં કુંભારામ બાપુને વાયક આવ્યું અને ઘેટા રેઢા બેઠા,
બરાબર. ઓહો હો.
ઘેટા રેઢા બેઠા એટલે આ કોઈ જોઈ ગયા ટસ્કર મારતો કે આજ કુંભારામ બાપુ વાયક ગયા છે ને એવડમાં કોઈ નથી અને આપણે મેળ કરીને એક બે ઘેટા લઈ આવીએ કે
હા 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 હા. હમ, આજ મેળ કરીને. હમ હમ હમ
હાલો જઈએ કે.
હમ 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 હમ
ચાર પાંચ જણા ગયા અને એ ઘેટા એવડમાં બેઠા છે. આ યાર લોકોને એવું થયું કે કુંભારામ બાપુ બેઠા છે અને ચાર પાંચ રબારી આ બાજુથી આવે રહ્યા, એટલે એ ઉ બાજુ ગયા.
હમ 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 હમ.
ઉ બાજુ ગયા તો ઉ બાજુ અહીંયા એવી જ રીતે દેખાણી કે કુંભારામ બાપુ બેઠા છે.
બરાબર. હા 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 હા.
એ પાસેથી ભાગ્યા, ચારે દસમાં ભરી આવ્યા. પણ આ એને એવું જ થયું કે આ બાજુ જ રબારી આવે છે, આ બાજુ જ રબારી આવે છે.
<laughs>
અહીંયા કુંભાર આ આવો દેખાવ થયો, અહીંયા કુંભારામ બેઠા છે, અહીંયા કુંભારામ બેઠા છે.
એવો દેખાવ છે રાખો.
આમાં સમજવું શું, આજ મેળ નહીં પડે, આપણે હાલો ભાગી જઈએ કે આ આપણે ધારતા તો એવું નથી કે હવે આ તો ભાગી ગયા ને એમાં પરોળી અંધી આવી, આ વાવરિયા જેવું ને એવું આવો આવો જે જેઠ મહિનો હશે એમાં કોઈ કડાક ભડાક થયો ને ઘેટા બગડી ભડક્યા ભાગ્યા.
હા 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 હા, આપણે ધારતા તો એવું નથી. નથી, બરાબર. હમ હમ. હા હા, આવે આવે, અત્યારે આવે ઉનાળાના સમયમાં. હા હા હા. ભાગ્યા.
તે ભાગીને બાજુમાં એક ભાડો હતો ને એ ભાડામાં બે ઘેટા પડી ગયા.
ઓહો હો હો.
બાપુ બાપુને ખબર પડી કે ઘેટા બે ભાડામાં પડી ગયા અને ઓલા ટસ્કર પાછા વરીને આવ્યા.
હા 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 હા.
વરીને આવ્યા ને આ ઘેટા બે ભાડામાં પડ્યા હતા ને એ લઈ અને વરી વરી ગયા.
બરાબર બરાબર.
વરી ગયા એટલે બાપુ સીધા માલમાં ના ગયા અને સીધા જયરામનગર એ રામાની ઘરે ગયા.
અચ્છા અચ્છા.
તો નાદાર માણસ તો શું હોય, એક જીવને કાપી નાખ્યો અને એનું કારું મોં ચૂલા માથે ચડેલું અને એકને અંદર માલિકોરે કે બાંધી મૂક્યો, માથે ગોદડા બોદડા નાખ્યા.
હા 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 હા. બાંધી રાખ્યો છે. હા હા હા.
બાપુ ત્યાં કને ગયા કે બાપુ આયા, બાપુ આયા.
હમ.
તો કોઈ ખાટલો ગોદડા પથરી આવે તો બસ રામા બસ, કે ખાટલો ગોદડાની કોઈ જરૂર નથી, પણ તું વેડી ગોલ રામો અને મારા એવડમાંથી તું મારા બે જીવડા લઈ આવ્યો કે?
હા હા. નથી. ઓહો હો.
અરે બાપુ, વાતે કેવી કે, અને હું તમારા જીવડા લેવું કે આ તમને ખોટા કોકે ભરમાયા છે?
હમ હમ. અરે હા, ઓહો,
તો કે રામા મને કોઈ ખોટો ભરમાયો નથી. અને એક તો કે હાઈ કે સડે રહ્યો અને એક ગોદડા નીચે રહ્યો કે માથે જીવતો છે કે.
હા, ઓહો હો, ત્રીજી આખી જોઈ ને તો તો
હા, દોડીને પગામાં પડ્યો. એક ઘેટો એ હતો, એ જીવતો હતો, એ બાપુને દઈ દીધો.
ઓ
બાપુ આજથી કોઈ દી હું આવું વકરમાં કામ નહીં કરું અને માફ કરો.
વાહ વાહ,
તો બાપુ તો કે તને માફ છે, પણ જા, આ તારું જયરામનગર નહીં પાપનગર, તારા તને પાણી પીવા નહીં જડે, નન્ના દાણા ખાવા નહીં જડે.
હા, ઓહો હો,
અત્યારે રીબાએ રહ્યો કે મરી ગયો, આ બે વર્ષ તો ખબર નથી. આ જયરામનગર, આ બાપુના દાખલા આવા આ બાપુ દેખી ગયા.
અપશબ્દ નીકળ્યો. બાપુ બોલે નહીં, પણ આ બધું સમાજ સંજોગ.
અને બીજો ત્રીજો મોદી આ છાપરામાં રહ્યો.
હમ હમ હમ
આ સંતનો ફોટો છે પાકિસ્તાન બાપુ ધ્યાનમાં બેઠા છે ગુફામાં, આઈ માથેથી નાગ નાખે રહ્યા, પણ બાપુને સત્તા નથી.
હમ હમ હા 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 હા,
નાગ પ્રતીક દાખલો છે આ બાપુનો. આવા તો કોઈ દાખલાનો કોઈ પાર નથી.
ભાઈ જાગ.
અમારા બચપણમાં અમે બાપુને એવું જોયું કે બાપુ બેઠા હોય એવડમાં, અહીંયાના માલમાં માલ થયો ઓટલા છેટા બે અમારા ખેતરમાં ખૂબ બેઠા, તો એ આખી રાત આમ કરી નામ ના કરે, બસ એ એ તો એ અહીંયાની ધૂનમાં જ પરમાત્માના ભજનમાં બીજી વાત નહીં, ક્યાંય ખોટી ભાઈ મજાય નહીં, ક્યાંય ખોટું બેવું નહીં, બસ એ પ્રભુ ભજન.
હમ હમ ઓહો, રામ રામ ને રામ, નથી બીજું કઈ કામ. વાહ વાહ
આવું જીવન બાપુ જીવી ગયા છે.
વાહ વાહ,
કોઈ દી માયામાં લોપાણા નથી. કોઈ કને આમ કે નામ નહીં કર્યું હોય કે તું મને ટેકો રાખ આટલો. આ જીવન શ્રેષ્ઠ એને પરમાત્મા રાખે.
ભગવાને છેક હું ટેક રાખી. વાહ વાહ વાહ, બહુ મજા. હવે તમને કોઈ કહે કે તમારો પરિચય, ભાઈ તમારું નામ, ઠામ, ગામ.
મારું નામ માલી છું હું.
હા હા,
મારું નામ પ્રાગજી છે, મારા બાપાનું નામ અર્જણ છે. એટલે આટલી આ વાતો અમે હા ભર્યું દેખી એટલે તમને કર્યું. આગળ તો કોઈ ઇતિહાસ ખૂબ માણસ એક સાધુ, આવો સાધુ ગોતવો મુશ્કેલ થઈ પડે આ યુગની માલિકોને.
તમે જોડાણા, તમે બાપુ શું પાડ્યું?
હા, અમે તો પછી જોડાણા, બાપુ દેવ થઈ ગયા પછી
અચ્છા, ખબર ખરી?
ખબર એટલે સમજીએ નહીં એટલા અમે નાના આવ.
હમ
બાપુ દેવ થઈ ગયા એ બધું અમને સાંભળે, બાપુને ખૂબ દેખલ આ બધી આ બધી યાદી, આ રસ્તો બરાબર છે બસ.
બરોબર. પછી ધીરે ધીરે એમ થયું કે ભાઈ આ સાચા સંત ને. તો હવે બાપુને આ દેરીના દર્શન કરાવી અને પછી કરશું વિડીયોને એન્ડ.
હા,
અને આવા નવા આપણી ભારતની ભૂમિ ઉપર એક સંત સંત જો સંસારમાં ન હોય તો આખો, જેને કહેવાય કે ભાઈ આખો સંસાર એના ઉપર નિર્ભર છે. અને જો ધર્મને સ્તંભ ન હોય તો ધર્મ પડી જાય. તો આવા ભારત ભૂમિમાં કે આપણી વાગડ ભૂમિમાં અનેક સંતો થઈ ગયા, એમ આપણે આજ કુંભારામ બાપુના અહીંયા દર્શન કર્યા. આ સરસ મજાનો એમનો આશ્રમ છે આ ભૂટકિયા ગામમાં, અને પચાસ સાઠ વર્ષ પૂર્વે આ મહાત્મા અહીંયા થયેલા અને સદા સર્વદા ધર્મની ધજા ફરકતી રહે એવી પ્રાર્થના કરી. અને હવે ફરી આપણે આવીની આવી વાતો સાથે મળતા રહીશું. કેમ છો? આનંદ મંગલ?
હા, મજા મજા.
વાહ વાહ. તો આવી રીતે આપ હા આપણે વાર વાર આ આ આપણે આ કુંભારામ બાપુ અને આ એ બાપુની જ.
દયા બાપાની, બાપુ બેઠાની કૃપા. હા, કુંભારામ બાપુ, હા, એ બાપુને એ પ્રજાપતિ પધરાવી. આના ભૂકંપ પાસે મંદિર બનાવ્યું ને, આ ત્યાંથી પધરાવી.
અચ્છા, હા હા, અચ્છા, આ જો ને મૂર્તિ ને.
આ જૂની મૂર્તિ, આ જૂની શરૂઆત ને આ જૂની પેલા.
હા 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 હા, અચ્છા, આના ઉપરથી જ બધી ઉતરી આવે.
હમ અને આ આણંદ આશ્રમ બન્યું હતું અને આશ્રમ પાસે અમે વિખાઈ એટલે મૂર્તિ હમણાં અહીંયા આવી.
હા, અચ્છા, હા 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 હા. બાપુનો ફોટો જ નહીં હોય ને?
ફોટો બાપુનો હશે ખરો, જોવાય તો ફોટા તો હશે, ભગતને પૂછાય.
હશે તો આપણે પછી નાખી દઈશું. અને અત્યારે આપણે કરશે વાર વાર વંદન, હવની ચડતી રાખે એવી પ્રાર્થના.
વાહ, રાખે બસ બાપાની દયા.
હા.